મિત્રો, તમે ચિત્ર જોઈને સમજી ગયા હશો કે આજનો વિડીયો શાના વિશે છે. આજે જોઈશું ઘરમાં રોજ વપરાશે એવા ઇંગ્લિશ વાક્યો. મિત્રો, ઘરમાં તમે જોતા હશો કે તમારા મમ્મી હોય, તમારા બેન હોય, તમારા પત્ની હોય, એ બધા જ લોકો ઘરમાં જે કામ કરતા હોય છે. તમે જુઓ છો ઘરમાં જમવાનું બનાવવું તો ઇંગ્લિશમાં આપણને આવડવું જોઈએ. હવે તો આ ક્રિયાઓ આવડવી જોઈએ, જેમ કે પથારી પાથરવી કે કપડાં ધોવા, વાસણ ધોવા. તો આવા બહુ બધા કામ છે ઘરમાં જેને લગતા ઇંગ્લિશ વાક્યો હવે આપણને આવડવા જોઈએ. તમને આવડશે તો બાળકોને પણ આવડશે ને એ લોકો પણ આ શબ્દો અને વાક્યો શીખશે. તો ચલો, સૌથી પહેલાં ક્રિયા કઈ છે? તમે જોઈ શકો છો કે રાંધવું. રાંધવું આને ઇંગ્લિશમાં કહેવાય છે ટુ કુક. ટુ કુક. વાક્ય શું છે? વાક્ય બનશે, એક્ઝામ્પલ લઈએ કે she is cooking. She is cooking, તે જમવાનું બનાવી રહી છે, તે જમવાનું બનાવી રહ્યા છે એવો મતલબ થાય છે. બોલો, she is cooking. એ જ રીતે બીજી ક્રિયા છે, વિચારો અહીંયા શું થઈ રહ્યું છે? જમવાનું બનાવ્યા પછી પીરસવું પડે, ખાવાનું પીરસવું, બરાબર છે? ઘરના લોકોને ખાવાનું આપવું, એ ક્રિયાને ઇંગ્લિશમાં કહેવાય છે to serve the food. To serve the food. વાક્ય તમારું શું બનશે? She is serving the food to the family. She is serving the food to the family. જોઈ શકો છો, તે પરિવારને જમવાનું પીરસી રહી છે. બીજું વાક્ય છે, બોલો આ વાક્યમાં શું થઈ રહ્યું છે? વાસણ ધોવા. જમ્યા પછી વાસણ ધોવા પડે તો એને ઇંગ્લિશમાં શું કહેવાય છે મિત્રો? વાસણ ધોવા એને ઇંગ્લિશમાં કહેવાય છે ટુ do the dishes. જુઓ, ડુ એટલે કંઈક કરવું, પણ do the dishes એટલે વાસણ ધોવા. અહીંયા વોશ નહીં વાપરીએ, ટુ do the dishes, વાસણ ધોવા. વાક્ય બનશે she is doing the dishes. She is doing the dishes, એ વાસણ ધોઈ રહી છે, બરાબર છે? ચલો નેક્સ્ટ, અહીંયા તમે જોઈ શકો છો ઘરમાં જેટલો પણ જમ્યા પછી જે પણ કચરો છે અથવા જે એઠવાડ ઘરમાં છે, બરાબર છે, જમ્યા પછી વધેલું જે બધું છે એ બધું જે કચરો ફેંકવા માટે બહાર જવું પડતું હોય છે, એને ઇંગ્લિશમાં કહેવાય છે to take the trash અથવા તો રબિશ આઉટ. ટ્રેશ પણ કહેવાય છે, રબિશ પણ કહેવાય છે, બંને શબ્દો વપરાતા હોય છે. વાક્ય તમારું બનશે she is taking the trash out. She is taking the trash out. એ કચરો બહાર ફેંકવા કચરો બહાર, એઠવાડ બહાર ફેંકી રહી છે એવો અર્થ અહીંયા થાય છે. ચલો, નેક્સ્ટ વાક્ય છે. ચલો, કપડાં ધોવા પડતા હોય છે. તમે વોશિંગ મશીનમાં ધોવો કે હાથથી તમે ધોતા હો છો, તો કપડાં ધોવા આને ઇંગ્લિશમાં કહેવાય છે to do the laundry. To do the laundry એટલે કે કપડાં ધોવા. વાક્ય તમારું શું બનશે? વાક્ય બનશે She is doing the laundry. She is doing the laundry. એ કપડાં ધોઈ રહી છે. આ રીતનું વાક્ય તમારું બનશે. ચલો, નેક્સ્ટ ક્રિયા તમે જોઈ શકો છો કઈ છે? કપડાં ધોયા પછી કપડાં સૂકવવા. આનું ઇંગ્લિશ ઘણાને નથી આવડતું. કપડાં સૂકવવા કહેવાય છે to hang out the clothes. To hang out the clothes એટલે કે કપડાં બહાર તારવવા અથવા કપડાં સૂકવવા. વાક્ય તમારું બનશે she is hanging. Hanging, અહીંયા ધ નહીં આવે. She is, જુઓ ધ આપણે ભૂસી નાખીશું અહીંયા ખાસ. She is hanging out the clothes. She is hanging out the clothes. એ કપડાં બહાર સૂકવી રહી છે, એ રીતનો અર્થ વાક્ય બનશે. ચલો, કપડાને ઇસ્ત્રી કરવી. ઘણા લોકો ઇસ્ત્રી કરવા માટે કપડાં બહાર આપતા હોય છે, પણ વાક્યમાં તમે જોઈ શકો છો કે તેણીની તે ઇસ્ત્રી કરી રહી છે. ટુ આયરન. ટુ આયરન એટલે કે ઇસ્ત્રી કરવી. તો તમારું વાક્ય બનશે She is ironing the clothes. She is ironing the clothes. તે કપડાને ઇસ્ત્રી કરી રહી છે, બરાબર? She is ironing the clothes. Next વાક્ય તમે જોઈ શકો છો. અહીંયા એ શું કરી રહી છે? તો ઘરમાં તમે જુઓ, ઘણીવાર ટેબલ અથવા દિવાલ, બધી જગ્યાએ જે થોડો થોડો નાનકડી ધૂળ ત્યાં જામતી હોય છે, એને સાફ કરવી, બરાબર છે? સાફ કરવી, ધૂળ સાફ કરવી, એને ઇંગ્લિશમાં કહેવાય છે to dust the room. To dust the room એટલે કે ધૂળ જે છે એને રૂમમાંથી બહાર કાઢવી, બરાબર છે? Example, she is dusting the room. She is dusting the room. એ રૂમને, મતલબ રૂમમાંથી ધૂળ જે છે બહાર કાઢી રહી છે, ધૂળ ઝાટકીને બહાર કાઢી રહી છે એવો અર્થ અહીંયા નીકળી શકે છે. નેક્સ્ટ વાક્ય છે, તમને ખબર છે, પોતું કરવું. પોતું કરવું ઘણાને નથી ખબર હોતી. ઇંગ્લિશમાં કહેવાય છે to mop the floor. To mop the floor. વાક્ય બનશે She is mopping the floor. She is mopping the floor. A floor એટલે ભોયતળિયું. એ ભોયતળિયા ઉપર પોતું કરી રહી છે એવો અર્થ અહીંયા નીકળે છે. એ પોતું કરી રહી છે. She is mopping the floor એવો અર્થ અહીંયા નીકળે છે. નેક્સ્ટ તમે જોઈ શકો છો, રાત્રે ઊંઘ્યા પછી તમને ખબર છે પથારી લઈ લેવી પડે, પથારી વ્યવસ્થિત કરવી પડે, બરાબર છે? અથવા પથારી પાથરવી, આ જે શબ્દો છે, પથારી બનાવવી, પથારી કરવી, આના માટે શબ્દ છે to make bed.
ટુ મેક બેડ એટલે કે પથારી પાથરવી અથવા તો પથારી લેવી, આના માટે આ શબ્દ વપરાતો હોય છે. એક્ઝામ્પલ છે, She is making the bed. She is making the bed. એ પથારી ગોઠવી રહી છે, બરાબર છે, પથારી લઈ રહી છે, આ રીતનો અર્થ અહીંયા નીકળે છે. ચલો, કચરો વારવો દેખાય છે, કચરો અથવા ઝાડુ મારવું, આના માટે ઇંગ્લિશ શબ્દ છે to sweep the floor. To sweep the floor એટલે કે ઝાડુ મારવું, બરાબર છે. વાક્ય બનશે, She is sweeping the floor. She is sweeping the floor. એ ભોયતળિયા ઉપર શું કરી રહી છે? ઝાડુ મારી રહી છે, કચરો સાફ કરી રહી છે, એ રીતનું વાક્ય તમારું અહીંયા બને છે. ચલો, આ વાક્ય છે, એ બગીચામાં જે છોડ છે, બહાર જે વાડામાં જે નાના છોડ છે એને પાણી પાઈ રહી છે, પાણી સિંચી રહી છે. તો મારું વાક્ય બનશે ટુ વોટર. ક્રિયા કઈ છે? ટુ વોટર એટલે પાણી સિંચવું. વાક્ય બનશે, She is watering the plants. She is watering the plants. એ છોડને પાણી પાઈ રહી છે. તો આ જેટલા પણ વાક્યો છે ચોક્કસથી બોલવાની પ્રેક્ટિસ તમારે કરવાની છે. હવે જુઓ, ખાસ ઊંઘવું એ તો અલગ વસ્તુ છે, પણ બપોરે થોડી વાર એક આટલું બધું કામ કરતા હોય તો તમારા મમ્મી અથવા તમારા બેન થોડી વાર એક ઝપકી મારી લેતા હશે, થોડી વાર બપોરે આરામ કરી લેતા હશે. તો થોડી વાર ઊંઘવું, બરાબર છે, થોડીક વાર માટે આડા પડવું, એના માટે ઇંગ્લિશમાં ક્રિયાપદ છે to take a nap. To take a nap. તમારું વાક્ય શું બનશે? She is taking a nap. She is taking a nap. એક નાનકડું એક ઝોકું તમે કહી શકો, ઝપકી કહી શકો, એક નાનકડી ઝપકી એ લઈ રહી છે, એ રીતે છે. ચલો, આ સમય દરમિયાન બહાર આ ભાઈ શું કરી રહ્યા છે? બરાબર છે, કાકા શું કરી રહ્યા છે? કાકા બહાર જે ઘાસ છે એ કાપી રહ્યા છે, બગીચાનું જે ઘાસ છે એ કાપી રહ્યા છે, બરાબર છે, જે લોન છે. વાક્ય બનશે, હવે જુઓ, ઘાસ કાપવું એને ટુ વોટર નહીં કહેવાય, ખાસ વોટર એટલે પાણી પાવું, બરાબર છે. આના માટે જે ખાસ ક્રિયા કઈ છે? ટુ મૂવ, MOW. ખાસ યાદ રાખજો, અહીંયા ક્રિયા તમારી શું છે? ટુ વોટર નહીં આવે, અહીંયા તમારી ક્રિયા થશે, અહીંયા લખી દઈએ છીએ આપણે, વોટરની જગ્યાએ શું આવશે? To MOW, to mow. To mow the lawn. To mow the lawn એટલે કે ઘાસ કાપવું. ટુ મો the loan. તમારું વાક્ય શું બનશે? He is mowing the lawn. He is mowing the lawn એટલે કે જે બહાર લોન છે એને શું કરી રહ્યા છે? ઘાસ છે એ કાપી રહ્યા છે. He is mowing the lawn. તો અહીંયા ખાસ વોટર નહીં આવે, ટુ MOW આવશે, MOW. અહીંયા લખી દઈએ છે MOW.
તો આ બધી સ્ત્રીઓ જ્યારે કામ કરી રહી છે ત્યારે આપણા કાકા જે છે બહાર શું કરી રહ્યા છે? ઘાસ કાપી રહ્યા છે. ઘાસ એટલે કે બગીચાનું જે ઘાસ છે, છોડ છે, એને કાપવા, બરાબર છે? ઘાસ કાપવું એને કહેવાય છે to mow the grass. Grass એટલે ઘાસ. ટુ મો the grass એટલે કે ઘાસ કાપવું. વાક્ય તમારું બનશે હી, જુઓ હી વપરાય છે, He is mowing the lawn. He is mowing the lawn એટલે કે બહાર લોન જે છે, જે ઘાસ છે બગીચામાં, એને શું કરી રહ્યા છે અત્યારે? કાપી રહ્યા છે. He is mowing the lawn, આ રીતનું વાક્ય તમારું બનશે. તો thanks for watching this video. Video તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવશો અને આવા અન્ય વિડીયો પણ જોઈતા હોય ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશો.